ભીલડી હાઈવેથી રેલવે સ્ટેશનને જોડતો રોડ બનશે ક્યારે? 12 મહિનાથી વધુ સમય પહેલા દબાણો દૂર કરવામાં આવ્યા, પરંતુ આજ દિન સુધી રોડ બનેલ નથી. વારંવાર ભીલડી પંચાયતમાં રજૂઆત કરવા છતાં પરિણામ શૂન્ય. દબાણ હટાવ્યા બાદ પાકો રસ્તો ન બનતા આડેધડ વાહનો ઊભા રખાતા ટ્રાફિકની સમસ્યા વણસી. ડીસા તાલુકાના ભીલડી શર્મા હાઈવેથી રેલવે સ્ટેશનને જોડતા પાકા રસ્તાના અભાવે આ માર્ગ પર આવેલ દુકાનદારો પારાવાર મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. વારંવાર પાકો રસ્તો બનાવવાની રજૂઆત કરવા છતાં તંત્રના પેટનું પાણી હલતું નથી. અમૃત ભારત યોજના હેઠળ રેલવે સ્ટેશનનું નવીનીકરણની કામગીરી શરૂ થતાં રેલવે સ્ટેશનને જોડતા રસ્તા પરના દુકાનદારોના દબાણ હટાવવામાં આવ્યા અને રસ્તો પહોળો કરવામાં આવ્યો હતો. જે રસ્તાનું આજ દિન સુધી સમારકામ ન થતાં વેપારીઓ સહિત આમ પ્રજાજનોને મુશ્કેલીઓ પડી રહી છે. મેઇન બજારના રોડનું કામ ન થતાં આડેધડ દુકાન આગળ વાહનો પાર્કિંગ થતાં ટ્રાફિકની સમસ્યા પણ વણસી રહી છે. ત્યારે વિકાસની વાતો કરતી સરકારના રાજમાં ભીલડી બજારના મેઇન રસ્તાનું કામ છેલ્લા કેટલાક સમયથી ન થતાં સરકાર પ્રત્યે પણ રોષ જોવા મળી રહ્યો છે. અહેવાલ જીગર ચાવડા, ભીલડી.